મારી ઇન્સ્ટા આઈડી માં કોના ફોટા છે? આ કોણ છે ચુડેલ?
કલ્પેશભાઈ, હું કાલે તમારા ઘર આગળથી નીકળ્યો હતો એટલે તમે અને મારા ભાભી બે છે ઝઘડાતા હતા, એ તો મને કહો. ઓહો હો, શું કીધું? ઝઘડો શેના માટે થયો? તો ઉભા રહેજો, હું પેલા મારા ભાભીને પૂછું. ભાભી હું કહી, ઓ ભાભી, તમારે ને મારા ભાઈને શેના માટે ઝઘડો થયો એ તો મને કહો.
અલ્યા ઘેર આય મુવા તારું લફરું પકડોણું.
ઓહો હો હો, તમારું લફડું પકડવાનું મારા ભાઈ, તો તમે તો મર્યા. મને તો લાગે કે હોદના તમે ઘેર આવશો એટલે મારા ભાભી તમારા મોર ભાગી જ નાખવાના. મને બીક લાગે ભાઈ. મને પહેલાં મને હું તો બેઠે બેઠે ચોક જોયું તમારે મોર, તમારા લફડું કેવી રીતના પકડવાનું મારા ભાઈ, એ તો મને કહો કે મારા મારા ભાભીને કેવી રીતના ખબર પડી કે હજુ.
ખુલ્યો પાસવર્ડ જોઈ ઇન્સ્ટાની આઈડી, જોયા મેસેજ ને વિફરી છે બાયડી.
ઓહો, ખુલ્યો પાસપોર્ટ. પણ મારા ભાઈ, તમારે પાસપોર્ટ તો મારવો પડે ને વગી યાર. તમારે આવી રીતના થોડો પાસપોર્ટ મરાય? પાસપોર્ટ ભારે ના મારો યાર.
શું થાશે?
શું કીધું મારા ભાઈ, શું થશે તમારું? મારા ભાઈ, તમે હવે ઘેર જાશો એટલે ઘેર ભાભી તમારા માટે ધોકો લઈને જ રહે. ઘેર જાજો મત, ભૂલી ચૂકી ના કે તમારા બૈડા લાલ જ થવાના મારા ભાઈ. હું તો એમ જ કહું કે આજ આજનો દાડો હોય કે રો પરા. શું કહેવું તમારું ભાઈ? કલ્પેશભાઈ, તમે મારી વાત સાંભળો, તમે પેલા ઘેર ઘેર હડો. ઓહો ઓ કલ્પેશભાઈ, હાલ તમે ઘેર જાઓ ને, માર માર ભાભી ફૂલ ગુસ્સે.
એની વાટ હું જોતી તી.
ઓહો ઓ કલ્પેશભાઈ, હાલ તો હું હું તમારા ઘર આગળથી ના આવ્યો હતો, માર ભાભી ગુસ્સેથી બેઠેલા. તમે ઘેર જો અને તમારી ભૂલ કબૂલી લો કે ભૂલ થઈ ગઈ, હું હવે આજ પછી કોઈને મેસેજ નહીં કરું, માફી માગી લો, ન કે માર ભાભી તમને ઘરમાં નહીં પહેવા દે, તમારા ડુસ્સા કાઢી નાખી. ફટાફટ ઘેર જો, હું અહીંયા આવું ચેડી ચેડી. ઓ કલ્પેશભાઈ, ઉભા રહો, હું મારા ભાભી જ વાત કરું. ઓ ભાભી, ઓ ભાભી, જોઈ જે ભાભી શીખર. ઓ ઓ ભાભી, કલ્પેશભાઈને કરી દેજો હવે માફ,
હે આજ પછી કોઈ નહીં કરું ભૂલ રે.
કોઈ દાડો લફડા નહીં કરી. સાચું કહું યાર, આટલી વખત ભાઈને માફ માફ કરી દો ને.
એ આટલો ફેરો વિશ્વા કરું નહીં કરું વેમ રે.
હા તો thank you ભાભી, thank you મારા ભાઈને માફ કરવા બદલ. તો નમસ્કાર, જય માતાજી, જય મહાકાળીમાં, જય સધીમાં. હું છું આપણો જવાન ઠાકોર. અને મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલું છે, તો કોઈએ દિલ પર લેવો નહીં. અને આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. જય માતાજી. અને હવે વિડીયો કોના ગીત પર બનાવશે કોમેન્ટ કરો. જય માતાજી.